સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, Ayushman Bharat Yojanaની અંદર તમારું લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં 2019ની અંદર તમે જોઈ શકો છો. તમને મિત્રો એક હું લિંક આપી દઈશ, તેની અંદરથી કેવી રીતે નામ જોવું તે આ વિડીયોની અંદર બતાવીશ. અને એ પહેલાં મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આવતા બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. Ayushman Bharat Yojana 2019 list, તમારું નામ જણાવો કોમેન્ટની અંદર.
Subscribe now and press the bell icon. Never miss an update.
Ayushman Bharat Yojana 2019 list છે મિત્રો, કેવી રીતે જોવું તમારું નામ આવ્યું છે કે નહીં. 2019ની અંદર આયુષ્માન ભારત યોજનાની અંદર જે જે નામ આવ્યા છે આ લિસ્ટ પ્રમાણે આપણે જ્યાં લિંક છે એક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું, ત્યાંથી તમે મિત્રો તમારું નામ છે કે નહીં તે ચેક કરી શકશો. સૌપ્રથમ છે મિત્રો અહીંયા સ્ટેટ છે ત્યાં અહીંયા આપણે સિલેક્ટ કરી દઈશું. અહીંયા સિલેક્ટ કરી અને ત્યારબાદ અહીંયા ગુજરાત સિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ છે મિત્રો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. તો ડિસ્ટ્રિક્ટ તમારો જે તે ડિસ્ટ્રિક્ટ હોય તે સિલેક્ટ કરી દઈશું અહીંથી. જે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, જે જિલ્લાઓ હમણાં છૂટા પડેલા છે તે એના આગલા જિલ્લાઓના નામ જ અહીંયા રાખવાના રહેશે. સપોઝ કે મારું દેવભૂમિ દ્વારકા જિલ્લો છે તો હું જામનગર જ રાખીશ, કારણ કે દેવભૂમિ દ્વારકા છે હજી આમાં અપલોડ નહીં થયેલ. પછી મિત્રો જે તમારો તાલુકો હોય તે અહીંયા તાલુકો સિલેક્ટ કરી દેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીં તાલુકા સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારું ગામનું નામ છે સિલેક્ટ કરવાનું. ગામનું નામ, અહીંયા ગામનું નામ સિલેક્ટ કરી દીધા બાદ જે તે ગામનું નામ હોય એ મિત્રો અહીં સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીં સબમિટ બટન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો આ તમારું પેજ છે, નવા પેજની અંદર હમણાં જે ઓપન થઈ જશે. આ પ્રકારનું પેજ છે મિત્રો તમને અહીંયા બતાવવામાં આવશે. આજે જે નામ છે મિત્રો એ આયુષ્માન ભારત યોજનાની અંદર છે નામ આવેલા છે. તમે અહીં જોઈ શકો છો એટલા બધા નામ છે, એ ટોટલ 72 જેટલા નામ છે અહીંયા આવેલા છે. આ લિસ્ટની અંદર આયુષ્માન ભારત યોજનાની અંદર છે એ 72 જેટલા નામ છે એ ગામના આવેલા છે. તો આ જે 72 અધરની અંદર અને ટોટલ 87 જેટલા નામ આવેલા છે. તો મિત્રો આ જે નામના યોજના હોય તે બાજુની હોસ્પિટલની અંદર જે 30 રૂપિયા ભરી અને તેના કાગળિયા જમા કરાવી અને પોતાનું કાર્ડ છે એ જમા કરાવવાની જમા લઈ લેવાનું રહેશે. એટલે જે તે નામ આવેલા હોય જે લોકોના તે ચેક કરી અને બાજુની જે હોસ્પિટલ હોય સીએચસી હોસ્પિટલ ત્યાંથી છે એ લઈ લેવાનું રહેશે તેનું કાર્ડ. તો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરો. અને અમારી ચેનલને હજી તમે ફોલો ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરશો.